ગાંધીધામમાં અંગદાન જાગૃતિ અર્થે સાયક્લોથોન કાર્યક્રમ યોજાયો. ગત રોજ વહેલી સવારે અંગદાનના પ્રખર હિમાયતી દિલીપભાઈ દેશમુખ, ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, સાયક્લોથોનના મુખ્ય સંયોજક અને જિલ્લા ભાજપના અગ્રણી ધવલભાઈ આચાર્ય, નંદલાલભાઈ ગોયલ, પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર, અંજાર પ્રાંત અધિકારી સુનિલ સોલંકી, ગાંધીધામ કચ્છ મિત્ર બ્યુરોના વડા ઉદય અંતાણી સહિતના અગ્રણીઓએ લીલી ઝંડી સાથે આ યાત્રાનો આરંભ કરાવ્યો હતો. સ્પર્ધા નહીં પરંતુ અંગદાન જાગૃતિના જુદા જુદા સંદેશા સાથે સાયકલ યાત્રામાં શહેરના હાર્દ સમાન ટાગોર રોડથી મુન્દ્રા સર્કલ થઈ પુનઃ આંબેડકર ભવન ખાતે આવી પહોંચી હતી. આ વેળાએ મુન્દ્રા સર્કલ પાસે ભાગ લેનારાઓને ટોકન અપાયા હતા. અંતમાં મહેમાનોના હસ્તે ડ્રો કરવામાં આવ્યો, જેમાં 11 વિજેતાને સાયકલ અપાઈ હતી. આ યાત્રામાં સેવી ઇન્ટરનેશનલના બાળકો અને પૂર્વ કચ્છ તથા પશ્ચિમ કચ્છ પોલીસ કર્મીઓએ ભાગ લીધો હતો. સાયક્લોથોન યાત્રાના રૂટે પૂર્વ કચ્છ પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સમાપન સમારંભના આરંભમાં સેવી ઇન્ટરનેશનલ સ્કૂલના છાત્રોએ અંગદાનનું મહત્વ સમજાવતું નુક્કડ નાટક રજૂ કર્યું હતું. અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ દિલીપભાઈ દેશમુખે જણાવ્યું કે જો અંગોની રક્ષા કરવી હોય તો દરરોજ સાયકલ ચલાવવી જોઈએ. આજે પણ 5 લાખ લોકો અંગો મેળવવાની પ્રતીક્ષામાં છે. અંગો વાંછુકોની પ્રતીક્ષાનો અંત આણવા માટે આ જાગૃતિ કાર્યક્રમનો પ્રયાસ કરવામાં આવ્યો છે. પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારે પ્રાસંગિક ઉદ્બોધન આપતા જણાવ્યું કે અંગદાન જાગૃતિ માટે આ આયોજન થકી કરાયેલ પ્રયાસ નોંધપાત્ર અને આવકારદાયક છે. પોલીસ પ્રશાસન દ્વારા જુદા જુદા વિષયોએ લોકજાગૃતિ અને પ્રેરણાદાયી કાર્યક્રમો રાખવામાં આવે છે અને આગામી દિવસોમાં પણ કરવામાં આવશે. ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીએ કહ્યું કે અંગદાનથી જરૂરતમંદને નવજીવન મળે છે અને તેના પરિવારમાં નવી આશાનું કિરણ ઉદ્ભવે છે. તેમના 36મા જન્મદિવસ પ્રસંગે ધારાસભ્યએ 36 લોકોને અંગદાન માટે નોંધણી કરાવવાની જાહેરાત કરી હતી. સમગ્ર આયોજનમાં સહયોગી સંસ્થાના અગ્રવાલ સમાજના અગ્રણી સમીરભાઈ ગર્ગ, અગ્રણી ઉદ્યોગપતિ સુરેશભાઈ ગુપ્તા, મારવાડી યુવા મંચના યશપાલ શર્મા, ભારત વિકાસ પરિષદ ડોક્ટર નીતિન ઠક્કર, સેવી ઇન્ટરનેશનલ ગ્રુપ શાળાના પ્રીતિ મુનશિયાણી, રેન્કર્સ ગ્રુપના સેફના અલને રવિભાઈ, ગુજરાત રાજ્ય બોર્ડના પૂજાબેન લાલવાણી, મહાદેવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના સોનલબેન પટેલ, બીએમ કેર ફાઉન્ડેશનના કુમાર રામચંદાણી, હરેશકુમાર તુલસીદાસ, માનવ સેવા ટ્રસ્ટના ડોક્ટર ભાવેશભાઈ આચાર્ય, ઇનરવ્હીલ ક્લબ ગાંધીધામ નીલમબેન તીર્થાણી, ઇન્સેલી ઇન્ડિપેન્ડન્સ ટ્રસ્ટના ડોક્ટર સુનીતા દેવનાની, વીએસએસના મનોજભાઈ મૂલચંદાણી, કાંતિ સેનાના મોમાયભા ગઢવી, શાહપુર ચાકાર મંડળ સિંધી સમાજના કમલેશભાઈ પરિયાણી, નવદુર્ગા નવરાત્રિ મંડળ કમલભાઈ શર્મા, શ્રીકોર ન્યુટ્રિશિયનના વિશાલભાઈ પંડ્યા અને ટીમનો સહકાર સાંપડ્યો હતો. સંચાલન મોમાયભાઈ ગઢવીએ અને આભાર વિધિ કાર્યક્રમના સંયોજક ધવલભાઈ આચાર્યએ કરી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.